માં વિશ્વંભરીનું નામ દિલમાં ગુંજાવો. જો જીવનમાં ગુણ આવી જાય તો જીવન ધન્ય થઈ જાય. જે નેજો છે માનો, એ આખો દેવલોકનો નેજો છે. આ જે નેજો છે, જો પૂંછડીવાળી ધજા નથી, ત્રણ પાખ્યાની ધજા છે. કર્તવ્ય કર્મ, કર્મ ભક્તિ અને કર્મયોગ. એ દેવોને પણ લાગુ પડે, બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ લાગુ પડે. પ્રકૃતિનો નિયમ, જે માનો નિયમ છે, એ બધાને લાગુ પડે. એટલે આપણને તો કેટલો લાગુ પડે, અને આપણે તો ખરેખર એક આનંદની વાત છે આ નેજો, આ આ જોવા પણ ન મળે આ નેજો. અને આ કળિયુગમાં સરસ એક તક છે, તકને પૂરેપૂરી મનને કંટ્રોલ કરવું તો જ થાય ને. નકર મન આપણને આમ એમ ઘડીક એમ થાય આમ કરવું છે, પાછું મન એમ કે એમ નહીં આમ કરવું છે, એમ નહીં પાછું કે આમ કરવું છે. એટલે મન કે તે નહીં, બુદ્ધિ કે તે કરો અને તે કરીને આનંદની પ્રાપ્તિ કરો. બસ હવે એક જ અટલ વિશ્વાસ, તું જે કે તે. જેમ અર્જુનને કૃષ્ણને કીધું ને, હે કૃષ્ણ હવે તું જે કે તે, કરિષ્યે વસનમ, હવે તું જે કે તે. સરસ. મન ઉપર આપણે વિજય મેળવવો પડશે ને. અને આહાર વિહારમાં પણ આ બધું જે કાંઈ કરે છે મન જ કરાવે છે. એટલે આહાર વિહારમાં પણ ખાસ ધ્યાન રાખજો, સેધજો. હા, કારણ કે હજી પરિસ્થિતિ બધી આગળ જતા અઘરી છે. એટલે આહાર વિહાર ખાસ ધ્યાન રાખજો. જીભને ટેસ્ટ આવે એવું નહીં, શરીરને જરૂરી છે તે આપજો. બીજા આમ કરે છે, બીજા આ ખાય છે ને આપણે આ ખાવું એ ન જોતા, મારા શરીરને શું છે, શું જરૂર છે તે ખાજો. ખાવું મહત્વનું નથી, ખાવું મહત્વનું છે, પણ સારું ખાવું એ મહત્વનું છે.